નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. બે કલાક થયેલ મુશળધાર વરસાદને લઈને ગરનાળુ જળાશયમાં ફેરવાતા સ્થાનિકો હાલાકીમાં મુકાયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે આજે બે કલાક જેટલો સમય સુધી થયેલ ભારે વરસાદને લઈને મુખ્ય ધોરીમાર્ગથી ગામમાં જવાના માર્ગ ઉપરના રેલવે ગરનાળામાં પુષ્કળ પાણી ભરાતા ગરનાળું જળાશયમાં ફેરવાયું. ગરનાળામાં ભરાયેલ પાણીને લઈને મુખ્ય ધોરીમાર્ગથી ગામમાં જતા આવતા વાહન ચાલકો અટવાયા. સારસા ગામના બસ સ્ટેન્ડ નજીક ધોરીમાર્ગ પાસે અટવાયેલા બાઇક ચાલકોની લાઇન લાગી હતી, જ્યારે ગામમાં બસ સ્ટેન્ડ તરફ આવતા વાહન ચાલકો પણ તે બાજુ અટવાતા ભારે હાલાકી સર્જાઈ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની નેરોગેજ રેલવે લાઇનનું બ્રોડગેજમાં રૂપાંતર થયા બાદ આ લાઇન ઉપર આવતી મોટાભાગની રેલવે ફાટકો પર ગરનાળા બનાવાયા. હાલ રેલવે તો નથી ચાલતી, પરંતુ ચોમાસા દરમિયાન ગરનાળામાં ભરાતા પાણીને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા. સારસા ગામે આ રેલવે લાઇન પર બે ગરનાળા છે અને એક બસ સ્ટેન્ડથી ગામમાં જવાના રસ્તા ઉપર અને બીજું ઉમધરા સંજેલી સંજાલી જવાના માર્ગ ઉપર કડાકા ભડાકા સાથે લગભગ બે કલાક જેટલા સમય માટે વરસાદે ધુઆધાર બેટિંગ કરતા રેલવે ગરનાળું પાણીથી છલોછલ બાઇક ચાલકો અટવા અટવાયા હતા અને ગરનાળામાંથી પાણી ઓછું થાય તેની પ્રતિજ્ઞા કરતા બસ સ્ટેન્ડ નજીક બાઇકો સાથે ઊભા રહેલા દેખાયા. સારસા ગામ ધોરીમાર્ગની બંને તરફ વસેલું છે. એક તરફ મુખ્ય ગામ તેમજ રોડની બીજી બાજુ ગામની નવી વસાહત, તેથી ગ્રામજનોએ અવારનવાર એક તરફથી બીજી તરફ જવાની નોબત આવતી હોય છે, પરંતુ રેલવે ગરનાળા પાણીથી છલકાતા સ્થાનિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ અત્રેના ઉમધરા રોડ પરના ગરનાળામાં ભરાયેલ પાણીને બહાર કાઢવા મશીનનો ઉપયોગ કરવો પડ્યો હતો, ત્યારે રેલવે સત્તાવાળાઓ તાકીદે આ સમસ્યાનો હલ લાવે તે ઈચ્છનીય છે.